આજરોજ પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબના માર્ગદર્શન તળે અને સૂચના મુજબ અગાઉ અમે કલેક્ટર સાહેબને એક રિપોર્ટ કર્યો હતો કે ડાંગ જિલ્લાની અંદર Saputaraથી શામગહાન રોડ વચ્ચે 9 કિલોમીટરના રોડમાં 3 જેટલા બ્લેક સ્પોટ આવેલા છે, જ્યાં વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. ઘણા ગંભીર અકસ્માતો થયા છે. બે ત્રણ મહિના પહેલાં અમારે એક લક્ઝરી બસ પણ ત્યાં ખાઈમાં પેસેન્જર્સના મૃત્યુ થયા હતા. એટલે આ ડેન્જરસ ઝોન જે છે, જે બ્લેક સ્પોટ છે, એ લોકો એને રિનોવેટ કરીને એનામાં એવો ઇમ્પ્રુવમેન્ટ લાવીને એ અકસ્માતો નિવારી શકાય એના માટે અમે લોકોએ જોઈન્ટ વિઝિટ માટેનો કલેક્ટર સાહેબને લેટર લખ્યો હતો, જેના પ્રતિભાવ રૂપે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એન્જિનિયર શ્રી પંચાલ સાહેબ, તેમજ આરએનબીના અધિકારી શ્રી પટેલ સાહેબ અને આરટીઓના જે અધિકારી જે છે એચ.એમ. વસાવા સાહેબ, તેમજ અમારી ટીમ, એમાં ખાસ કરીને જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ શ્રી એચ પટેલ સાહેબ અને Saputara police inspector Shri RS. Patel સાહેબની સાથે મળીને અમે લોકોએ જોઈન્ટ વિઝિટ કરી એ બ્લેક સ્પોટની, અને ત્યાં અલગ અલગ અકસ્માત નહીં થાય એના માટેના અલગ અલગ સૂચનો કરવામાં આવ્યા અને એ સૂચનોને આધાર લઈને એનું નિવારણ થાય અને અકસ્માતો નિવારી શકાય સંપૂર્ણ રીતે એના પ્રયત્નો કરવામાં આવ્યા. ખાસ કરીને જ્યાં બ્લેક સ્પોટ છે, જે વળાંકવાળા રોડ છે, ત્યાં જગ્યા છે ત્યાં પહોળા રોડ કરવાની, બ્લિંકિંગ લાઇટ લગાવવાની, ડેન્જર ઝોનના બોર્ડ મારવાના, ઉપરાંત એ રોડની જો ટેકનિકલ ખામી હોય તો ટેકનિકલ ખામી નિવારીને પણ અકસ્માતો નિવારી શકાય તેમ હોય તો તે દિશામાં પણ એન્જિનિયર સાહેબશ્રીઓને અમે લોકોએ સૂચનો કર્યા છે. અને આ સૂચનો જે છે હવે નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી એનું પાલન કરવામાં આવે અને અકસ્માતો નિવારી શકાય એવી અપેક્ષા રાખીએ છીએ. ખાસ કરીને Saputara, વલસાડ, ડાંગ જિલ્લાની અંદર ઘણા પ્રવાસીઓ હવે વરસાદની સિઝનમાં આવવાના છે. વરસાદની સિઝનમાં આમે સ્લીપરી રોડ થોડા સ્લીપરી થઈ જતા હોય છે, અકસ્માતોનું પ્રમાણ થોડું વધે છે. એના પ્રોએક્ટિવ કામ તરીકે અમે લોકોએ આ જોઈન્ટ વિઝિટ કરી હતી અલગ અલગ સ્પોટની અને એને નિવારીને એમાં ટેકનિકલ જેટલી ખામીઓ નિવારીને અકસ્માતો નિવારી શકાય એના પૂરતા પ્રયત્નો આ જોઈન્ટ વિઝિટ કરનારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Thank you.